નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે તમિલનાડુની વાત કરવી છે અને તમિલનાડુ પર ભારતીય જનતા પાર્ટીએ કબજો જમાવવો છે, એટલે ત્યાં હિન્દુ મુસ્લિમ એ ખટરાગ જો ન જાગે તો જ નવાઈ, કારણ કે એમની પાસે બીજા કોઈ મુદ્દાઓ તો છે નહીં. બાર વર્ષથી કેન્દ્રમાં શાસન કરે છે અને તમિલનાડુમાં એમની કોઈ વજૂદ નથી, એટલે તમિલનાડુને કબજે કરવા માટે એમણે અન્નાદ્રમુક એની સાથે જોડાણ તો કર્યું છે અને એના જુનિયર પાર્ટનર તરીકે એ ત્યાં સ્થાપિત થવા માંગે છે, સત્તા સુધી પહોંચવા માંગે છે અને એને માટે લોકો એમને સહયોગ આપી શકે એમ નથી. એ હકીકત હોવા છતાં ભારતીય જનતા પાર્ટી આરએસએસ અને આરએસએસ ની પાંખ હિન્દુ મુન્નાની એ કેવા કેવા ખેલ કરે છે એની આપણે વાત કરવી છે. તમને ખબર હશે કે હમણાં જ પશ્ચિમ બંગાળમાં કોલકાતા હાઈકોર્ટનો એક એની બેન્ચનો એક ચુકાદો આવ્યો. છવ્વીસ હજાર શિક્ષકોની ભરતી જે મમતા સરકારે કરી હતી એમાં કશું ખોટું નહોતું એવું ત્યાંની ખંડપીઠે જાહેર કર્યું. પરંતુ એ પહેલા ત્યાંના એક મહાશય જે સિંગલ જજ એમણે જે ચુકાદો આપ્યો હતો એ ચુકાદાની અંદર એમણે છે ને મમતા દીદીએ આ છવ્વીસ હજાર શિક્ષકોની ગેરકાયદેસર રીતે, અનુચિત રીતે અને નાણાંની હેરફેર કરીને ભરતી કરી હોવાની વાત એમના જજમેન્ટમાં નોંધી હતી અને એમનું નામ હતું જસ્ટિસ અભિજીત ગંગોપાધ્યાય. મારે પશ્ચિમ બંગાળની વાત તમને એટલા માટે કહેવી છે કે ભારતીય જનતા પાર્ટી કેવા કેવા ખેલ ક્યાં ક્યાં પગપેસારો કરવા માટે કરે છે કે સીધા લોકોનું સમર્થન ન મળતું હોય ત્યારે કાં તો બ્યુરોક્રસીમાં કાં જ્યુડિશિયરીમાં એમના જે માણસો છે એમના એવા જજમેન્ટ આવે કે જેથી લોકોમાં એક પ્રકારનો એક માહોલ તૈયાર થાય. આ અભિજીત ગંગોપાધ્યાયે ચુકાદો આપ્યો કે મમતા બેનર્જીની સરકારે ગેરકાયદે ભરતીઓ કરી, નાણાં સાટે ભરતીઓ કરી વગેરે વગેરે વગેરે. એમણે લાંબુ લચાક એમણે જજમેન્ટ આપ્યું. મામલો સુપ્રીમ કોર્ટે ગયો. સુપ્રીમ કોર્ટે એના વિશે તપાસ ના જે ભાઈ શ્રી જસ્ટિસ ગંગોપાધ્યાયે જે આદેશ આપ્યા હતા એને સ્ટે કર્યા અને મામલો ત્યાંની બેન્ચ એની સુનાવણી કરે એના નિર્દેશ આપ્યા અને એનો હમણાં જે ચુકાદો આવ્યો એ ચુકાદો એ મમતા દીદીને માટે એમની તરફેણમાં રહ્યો એમ કહીએ તો ચાલે. છવ્વીસ હજાર શિક્ષકોની ભરતી મમતા દીદીને જેલમાં નાખવાની તૈયારી હતી અને એ ગંગોપાધ્યાય, એમનું જરા કેરેક્ટર પણ સમજી લેવા જેવું છે. આ ગંગોપાધ્યાય એ પાંચમી માર્ચે રાજીનામું આપી દે છે. પાંચમી માર્ચ બે હજાર ચોવીસ ના રોજ જજ તરીકે, કોલકાતા હાઈકોર્ટના જજ તરીકે રાજીનામું આપી દે છે. સાતમી માર્ચ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે અને લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઉમેદવાર થઈ જાય છે અને એ તુમકુક મત વિસ્તારમાંથી લોકસભાના સભ્ય તરીકે ચૂંટાઈ જાય છે. હવે આનાથી આગળ તમને કંઈ કહેવાની જરૂર ખરી? જ્યુડિશિયરીમાં કઈ રીતે એમણે પોતાના મળતિયાઓની પાસેથી જજમેન્ટ લેવાનું ગોઠવ્યું છે એ સમજી શકાય છે. અને તમિલનાડુમાં પણ આ જ ખેલ ચાલ્યો. તમિલનાડુમાં આ ખેલની વાત અમે કરીએ ત્યારે અમારે જે સમાચાર છે, તાજા તાજા સમાચાર છે, એ સમાચાર એ છે કે એકસો ને વીસ જેટલા લોકસભાના સભ્યોએ ત્યાંના મદ્રાસ હાઈકોર્ટના મદુરાઈ બેન્ચના જજ સ્વામીનાથન એમની સામે એમણે જસ્ટિસ જી આર સ્વામીનાથનની સામે ઇમ્પીચમેન્ટ એટલે મહાઅભિયોગ એની દરખાસ્ત કરી. કેટલા મેમ્બર ઓફ પાર્લામેન્ટે? એકસો ને વીસ, અને એ આખા ઇન્ડિયા બ્લોકના હતા. ડીએમકે ના કડીમોડી અને બાલુ એ બધા એમાં અગ્રેસર હતા. એટલું જ નહીં પણ ઓમ બિરલા જે સ્પીકર છે એમને ગઈકાલે એકસો ને એટલે સો કરતા વધારે મેમ્બર ઓફ પાર્લામેન્ટ, લોકસભાના સભ્યો, જેમાં કોંગ્રેસના પણ સભ્યો હતા, ડીએમકેના સભ્યો હતા, સમાજવાદી પાર્ટીના સભ્યો હતા, ટીએમસીના સભ્યો હતા, એ બધાએ જે દરખાસ્ત રજૂ કરી એમાં એકસો ને વીસ જેટલા મેમ્બર ઓફ પાર્લામેન્ટ એમ કહે છે કે આ મદ્રાસ હાઈકોર્ટના જસ્ટિસ જી આર સ્વામીનાથન એમની સામે મિસકન્ડક્ટ અને બાયસ એમના જે આદેશ છે, હમણાં ટેમ્પલ અને દરગાહનો જે વિવાદ છે તમિલનાડુમાં એના સંદર્ભમાં, એટલે લગભગ હું માનું છું ત્યાં સુધી ડિસેમ્બર બે બે હજાર પચીસના રોજ જે ચુકાદો એમણે આપ્યો છે એ ચુકાદાની વાત કરીએ તો તો એના સંદર્ભમાં એમની વિરુદ્ધમાં મહાઅભિયોગ, કારણ મહાઅભિયોગ દાખલની દરખાસ્ત દાખલ કરવામાં આવે. જોકે આ દરખાસ્તને સ્પીકર કદાચ ફગાવી પણ દે, એના ઉપર ચર્ચા કરવા માટેની મંજૂરી ના આપે અને આ દરખાસ્ત ના મંજૂર થાય, પરંતુ આ જજ એમનું ટીપણું અમે કાઢવાની કોશિશ કરી. આ જજ જસ્ટિસ જી આર સ્વામીનાથન, અમે એમનું જરા ટીપણું કાઢવાની કોશિશ કરી તો એ હિન્દુ મુન્નાનીના સક્રિય સભ્ય રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં હાજરી આપતા રહ્યા છે અને એ એડિશનલ સોલિસિટર જનરલ તરીકે ડીએમકે વાળી સરકારમાં પણ રહ્યા છે અને એમનું ગોત્ર આ હિન્દુ મુન્નાની અને ભારતીય જનતા પાર્ટી સાથે સંબંધ ધરાવતું હોવાની વાત એ અમને એમના વિશદ પ્રોફાઇલ એનો અભ્યાસ કરતા અમને જાણવા મળ્યું. વાત આ છે, ભારતીય જનતા પાર્ટી એના ત્યાંના એક અધ્યક્ષ બનાવી દેવામાં આવ્યા હતા. નરેન્દ્ર મોદીએ એમની પાસેથી બહુ જ અપેક્ષાઓ કરી હતી, કારણ કે ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ હતા, આઈપીએસ અધિકારી હતા, નામ એમનું કે અન્નામલાઈ. કે અન્નામલાઈ જેવાને નિવૃત્ત થાય છે, ભારતીય જનતા પાર્ટીના પ્રેસિડેન્ટ થઈ જાય છે, ડીજીપી રાજ્યનો પોલીસ વડો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે અને હિન્દુ મુન્નાનીનો એ સક્રિય સભ્ય રહ્યો છે. હિન્દુ મુન્નાની એ આરએસએસ ની સંસ્થા છે, એ કંઈ અજાણી નથી. અમે તો જયલલિતાના વખતમાં પણ, જયલલિતા જ્યારે મુખ્યમંત્રી હતા અને દેશમાં અટલ બિહારી વાજપેયીની સરકાર હતી ત્યારે હિન્દુ મુન્નાનીના કાર્યાલય ઉપર જ્યારે હુમલો થયો હતો ત્યારે જયલલિતાએ એના માટેની સહાનુભૂતિ કેટલી દર્શાવી હતી એક મુખ્યમંત્રી તરીકે એની પણ અમને જાણ છે. અને એ અયોધ્યામાં રામ મંદિરની જે ભારતીય જનતા પાર્ટીની માગ હતી એમાં એ જયલલિતા એના સમર્થક રહ્યા હતા, એ વાત પણ બહુ જાણીતી છે. અને આ કે અન્નામલાઈ એ હવે તો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નથી, પરંતુ એમને લોકસભાની ટિકિટ આપવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટીની છેલ્લી લોકસભામાં, અને હારી ગયા, કારણ કે ભારતીય જનતા પાર્ટીની ત્યાં બહુ જાજી વજૂદ નથી. લોકસભામાં એકેય બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે નથી. ત્યાં ડીએમકે અને કોંગ્રેસ એનું ગઠબંધન છે અને સત્તામાં ડીએમકે છે અને જે સાંસદો છે એ ડીએમકે અને કોંગ્રેસના છે અને થોડા ઘણા મિત્ર પક્ષોના છે, અથવા તો એકાદ બે એકાદ મને લાગે છે અન્ના ડીએમકે ના સભ્ય છે. પણ ભારતીય જનતા પાર્ટી નો ખેલ જુઓ તમે કે એણે આવા વિવાદો જે હોય એ વિવાદો એ બ્યુરોક્રસીમાં કે જ્યુડિશિયરીમાં જે લોકો બેઠા છે એ લોકોને સાધીને એમનો ઉપયોગ કરીને એવા વિવાદ ઊભા કરવા, એવા એવા જજમેન્ટ મેળવવા, એવા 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 એવો માહોલ રચવો કે જેથી લોકો એ ભારતીય જનતા પાર્ટી ના હિન્દુત્વ ભણી જાય. હવે ભારતીય જનતા પાર્ટીએ હિન્દુત્વની કેટલી સેવા કરી છે એ તો પાછું શંકરાચાર્યો, ચારે પીઠના શંકરાચાર્યોને પૂછીએ તો ખબર પડે, કારણ કે નરેન્દ્ર મોદી એ શંકરાચાર્યોના પણ શંકરાચાર્ય થઈ જતા હોય છે. એટલે મને બહુ સ્પષ્ટપણે કહેવા દો કે આ જજ એમની વિરુદ્ધમાં જે પિટિશન કરવામાં આવી મહાઅભિયોગ, કારણ કે સામાન્ય રીતે સુપ્રીમ કોર્ટના જજ કે હાઈકોર્ટના જજને હોદ્દા ઉપરથી દૂર કરવા હોય તો એ લોકસભામાં સો સભ્યોની મહાઅભિયોગ દરખાસ્ત આવે અને એ મંજૂર થાય, અથવા તો રાજ્યસભામાં પચાસ સભ્યોની દરખાસ્ત આવે અને એ મંજૂર થાય તો એમને છે ને હોદ્દા પરથી દૂર કરી શકાય. પણ સામાન્ય રીતે આવી દરખાસ્તો એ મંજૂર થતી નથી હોતી. સામાન્ય રીતે અમુક કેસ છે કે જેના સંદર્ભમાં મંજૂર થઈ છે, અથવા તો આવી દરખાસ્ત આવે ત્યારે શરમ અનુભવીને સંબંધિત જજે રાજીનામું આપી દીધું હોય એવું પણ બન્યું છે. પરંતુ આ સ્વામીનાથન એ રાજીનામું આપે એવી શક્યતા અમને જણાતી નથી, કારણ કે ઉપર આકાઓ બેઠા છે Bharatiya Janata Party, R S S, Hindu Munnani એના આકાઓ ત્યાં આગળ દેશમાં રાજ કરે છે, એટલે એમને ઉની આંચ આવે નહીં એવી વાત એ સુપેરે જાણે છે. એટલે ઓમ બિરલાને ભલે આ દરખાસ્ત આપવામાં આવી હોય, મને લાગે છે કે આ દરખાસ્ત મંજૂર નહીં થાય, પરંતુ અત્યારે વિવાદ જરૂર થયો છે. વિવાદ એ છે કે તમિલનાડુમાં હિન્દુ મુસ્લિમ માહોલ તૈયાર કરવા માટે જે એક મંદિરમાં દીપમ એટલે દીપ પ્રગટાવવાનું જે આખો વિવાદ હતો, એમાં આ સંબંધિત જજે એ હિન્દુ પક્ષને માન્ય રાખ્યો છે અને કલેક્ટરની પિટિશનને પણ ફગાવી દીધી છે. એટલે એ કેવો વિવાદ થઈ શકે ભવિષ્યમાં એ આપણે જાણીએ છીએ. સાથે જ તમને ખ્યાલ હશે કે કેરળમાં પણ આમણે પગ પેસારો કરવો છે અને કેરળના સંદર્ભમાં તમને ખ્યાલ હશે કે સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટ આપ્યું હતું. આ લોકો ભારતીય જનતા પાર્ટીના શાસકો એ અદાલતોની પણ એસી કે તેસી કરી રહ્યા છે એ આપણે જાણીએ છીએ. અને તમને ખ્યાલ હશે કે દીપક મિશ્રા જ્યારે ચીફ જસ્ટિસ હતા ત્યારે સબરીમલા કે સાબરીમલા સાબરીમાલા એ ત્યાં મહિલાઓ એ ત્યાં દર્શને ન જઈ શકે, અમુક દસ વર્ષથી પચાસ વર્ષની વચ્ચેની મહિલાઓ એ એમાં પ્રવેશ ન કરી શકે એવી સામાન્ય પરંપરા હોવાની સામે જે અરજીઓ થઈ હતી એ એના સંદર્ભમાં મહિલાઓના અધિકારને આપવા માટે, અધિકારને મંજૂર રાખવા માટેનો ચુકાદો, બહુમતી ચુકાદો ચાર વિરુદ્ધ એક, દીપક મિશ્રા અને બીજા ત્રણ જજીસ એમનું એમનું એમ કહેવાનું હતું. અને એ જજમેન્ટ છે સુપ્રીમ કોર્ટનું, બહુમતી જજમેન્ટ છે અને એ જજમેન્ટ એ મહિલાઓને ત્યાં દર્શને જવાનો અધિકાર આપે છે. પરંતુ એમના એમાં એ બેન્ચના પાંચ પાંચ જજીસની સુપ્રીમ કોર્ટની જે બેન્ચ હતી એમાં જસ્ટિસ ઇન્દુ મલ્હોત્રા જે હતા એ એમણે કહ્યું હતું કે નહીં, મહિલાઓ ત્યાં આગળ દર્શને ન જઈ શકે. પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની જવાબદારી છે કે બહુમતી જજમેન્ટ જે હોય એનો અમલ કરાવવો જોઈએ, પરંતુ નરેન્દ્ર મોદી જેનું નામ એ અદાલતોની પણ એસી કે તેસી કરે છે અને એમણે આ ઇન્દુ મલ્હોત્રાનું જે જજમેન્ટ હતું એના એના સંદર્ભમાં એની તરફેણ કરી હતી એમણે. હકીકતમાં એમણે દીપક મિશ્રા અને બીજા ત્રણ જજીસ એટલે કે ચાર જજીસ એમની જે ભૂમિકા હતી અને જજમેન્ટ છે અને બહુમતી જજમેન્ટ હતું એ જજમેન્ટનો અમલ કરાવવાની જવાબદારી પ્રાઇમ મિનિસ્ટરની હોવા છતાં નરેન્દ્ર મોદીએ માત્ર ઇન્દુ મલ્હોત્રાનું જે માઇનોરિટી જજમેન્ટ હતું એને એનું સમર્થન કર્યું હતું, એટલે કે અદાલતોની એસી કી તૈસી. મને લાગે છે કે કાં તો જ્યુડિશિયરી અને કાં બ્યુરોક્રસી એ નરેન્દ્ર મોદીને વશ થઈને ચાલે એવી એમની ભૂમિકા છે, તાનાશાહી ભૂમિકા છે, એ આપણે બધા જાણીએ છીએ. અને મેં જે આ ત્રણ ત્રણ પ્રદેશના ત્રણ કિસ્સાઓનો ઉલ્લેખ કર્યો, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ અને કેરળ. કેરળમાં ભારતીય જનતા પાર્ટીની કોઈ વજૂદ નથી, ત્યાં ડાબેરી મોરચો છે અને ત્યાં કોંગ્રેસના નેતૃત્વવાળો મોરચો છે. મોટા ભાગની લોકસભા બેઠકો એ કોંગ્રેસના નેતૃત્વવાળા મોરચા પાસે છે અને ત્યાંની છે ને વિધાનસભાની મોટા ભાગની બેઠકો એ ડાબેરી મોરચા પાસે છે અને વિજયન ત્યાં આગળ છે ને માર્ક્સવાદી પાર્ટીના એ મુખ્યમંત્રી છે. ત્યાં ભારતીય જનતા પાર્ટીની દાળ બહુ ગળતી નથી. ગઈ વખતે વિધાનસભામાં એમની એક બેઠક હતી, આ વખતે એમની એક પણ બેઠક નથી. માત્ર લોકસભામાં એક બેઠક એ જે કઈ રીતે જીત્યા છે એનો પણ એક વિવાદ ચાલી રહ્યો છે અને એ ફિલ્મ ફિલ્મી હસ્તીને એમણે કેન્દ્રમાં મંત્રી પણ બનાવી દીધી છે, એ આપણે જાણીએ છીએ. તમિલનાડુમાં તમિલનાડુની વાત કરીએ તો એમને ડીએમકે સાથે જ્યારે ઘર માંડવાનું હોય ભારતીય જનતા પાર્ટીએ, ત્યારે એમને બીજો કોઈ વાંધો નથી હોતો. સનાતન ધર્મની વિરુદ્ધમાં ડીએમકે છે એવા નારા અત્યારે એ લગાવે છે. પેરિયારની પરંપરાની આ પાર્ટીઓ ડીએમકે અને અન્ના ડીએમકે એ એમને ભારતીય જનતા પાર્ટીની સાથે ડીએમકે સાથે એમણે ઘર માંડ્યું હોય ત્યારે એમને છે ને એ સનાતન ધર્મ વિરુદ્ધની વાતો એમની અથવા એમની ભૂમિકા એ છે ને એમનો વાંધો નથી પડતો. પરંતુ જ્યારે ડીએમકે સાથે વાંકું પડતું હોય અથવા તો સ્ટાલિન કરુણાનિધિના પુત્ર જે અત્યારે મુખ્યમંત્રી છે એ મોદીને વશ ન થતા હોય, મોદી ચાલીસા કરતા ન હોય, મોદીના બ્લોકમાં જોડાતા ન હોય, એનડીએમાં જોડાતા ન હોય, એટલે એમની આખી સેના, મોદીની સેના એ એમને એન્ટી હિન્દુ ચિતરવાની કોશિશ કરે છે. અને બીજું કે પેરિયારની જે ભૂમિકા છે એ તો બહુ પહેલાથી એ જાણીતી છે અને છતાં અન્ના ડીએમકે કે ડીએમકે સાથે જ્યારે ઘર માંડવાનું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને બેમાંથી એકેયની સાથે ઘર માંડવામાં વાંધો નથી પડતો ને બંને પાર્ટીઓ એ નાસ્તિક પાર્ટીઓ છે અને એ લોકો પેરિયારની ભૂમિકા ઉપર છે. એ તમે એ બંને પાર્ટીઓની ભૂમિકા વિશે જાણો તો તમને ખ્યાલ આવે.
કારણ કે એ હિન્દુવાદી પાર્ટીઓ નથી, એ પરાપૂર્વથી નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીને જ્યારે જ્યારે ગરજ પડી છે તો એની સાથે ડીએમકે સાથે પણ એણે છે ને જોડાણ કર્યું છે અને અન્ના ડીએમકે સાથે પણ જોડાણ કર્યું છે. વાજપેયીની સરકારે આ બંને પાર્ટીઓ સાથે જોડાણ કર્યું હતું એ આપણે જાણીએ છીએ. પણ મને લાગે છે રાજકીય સ્વાર્થ જ્યાં સધાતો હોય ત્યાં બેફામ નિવેદનો કરવા અને આવી રીતે અદાલતોના કે બ્યુરોક્રેટ્સના એના એનો ઉપયોગ કરવો અને એમની પાસેથી જજમેન્ટ લેવા અને એ એ રીતે પણ જો લોકોને ઉશ્કેરી શકાય અને લોકોને હિન્દુ મુસ્લિમ એના વિભાજન સર્જી શકાય અને એમાં જેને બીચ મેં મેરા ચાંદભાઈની જેમ ભારતીય જનતા પાર્ટીને જો લાભ થતો હોય તો એ લાભ માટે એ સતત તૈયાર હોય છે, એ તમે જાણો છો. અને તમને ખબર જ છે કે હમણાં પશ્ચિમ બંગાળમાં બાબરી મસ્જિદ તૈયાર કરી ઊભી કરવામાં આવી, એની એને એને ત્યાં આગળ બાબરી મસ્જિદનું નિર્માણ કરવા માટેની જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ પરોક્ષ રીતે જે વ્યક્તિને આપી, જે ટીએમસી માંથી તોડી લાવીને જે એમએલએ ને આપી છે હુમાયુન કબીરને, એ જરા તમે ગૂગલ કરી લેજો, એ ટીએમસી ના એમએલએ, ટીએમસી એ તો એટલે મમતા દીદીએ તો એમને સસ્પેન્ડ કરી નાખ્યા છે, પરંતુ આ ભાઈશ્રીનો ઇતિહાસ શું છે એ તમારે જાણવા જેવો છે. જે લોકોએ અયોધ્યામાં જે ભારતીય જનતા પાર્ટી કે આરએસએસ કે એના એના મિત્ર સંગઠનોએ બાબરી ધ્વંસ કર્યો, ત્યાં જે વિવાદાસ્પદ માળખું હતું એને તોડી પાડવામાં કામ કર્યું અને પછી અદાલતોમાં કાને હાથ દીધા કે અમે તો કાંઈ ખબર નથી, અમને અમે કાંઈ આમાં ભાગ નથી લીધો. જવાબદારી લેવાની આવે ત્યારે એ નહોતા, પરંતુ હકીકતમાં ત્યાં મુરલી મનોહર જોશી, લાલકૃષ્ણ અડવાણી, ઉમા ભારતી અને કાર સેવકો આરએસએસ અને હિન્દુ મહાસભા, હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, એના બધા જે કાર્યકર્તાઓ, સ્વયંસેવકો જે હતા એ બધા ત્યાં આગળ છે ને એ આખી કાર સેવા કરીને બાબરી ધ્વંસ કર્યો. જે લોકોએ બાબરી ધ્વંસ કર્યો એ લોકો પશ્ચિમ બંગાળમાં બાબરીનું નિર્માણ કરાવી રહ્યા છે. અને આ હુમાયુન કબીર એ ગઈ લોકસભાની અંદર, એ ગઈની આગલી લોકસભામાં હું માનું છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર હતા. હવે આનાથી વિશેષ કંઈ કહેવું છે? આમના રંગ કેવા બદલાયા કરે છે. આ એવા કાચિંડાઓ છે કે જે રંગ બદલ્યા કરે છે. એટલે તમારે સાચી વાત જાણવી હોય, ટકોરા બંધ જાણવી હોય તો આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી જ પડે. અને એટલા માટે જ આજે અમે આ વિષય લીધો છે. અમે જે કહીએ છીએ એ સત્ય છે, તથ્ય છે એવું અમે દાવો કરીએ છીએ. એમાં એક પણ બાબત એનો અંશ ખોટો હોય તો તમને અમારો પડકાર છે. દેશમાં અને વિદેશમાં બેઠેલા આપણા દર્શકો, એમને અધિકાર છે કે અમે કંઈ ખોટી વાત કરી હોય તો એને છે ને તથ્યો સાથે સારી વિવેકી ભાષામાં, સંસ્કારી ભાષામાં એ અમને જરૂર ઈમેલ કરે અથવા તો લખીને મોકલે, વોટ્સઅપ કરે. અમે એ જો ભૂલ કરી હશે તો અમે જરૂર એ સ્વીકાર કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. રખે બોલતા આ એપિસોડને સૌથી વધુ શેર કરવાનું, કમેન્ટ કરવાનું, લાઈક કરવાનું. નમસ્કાર.